જય કિસાન મિત્રો, હું BhaveshMakhesana પરેશભાઈની આગેવાનીમાં કિસાન સહકાર સમિતિની અંદર હું જોડાયેલ હતો. અમુક વૈચારિક મતભેદના હિસાબે હું આજે એ સમિતિમાંથી બહાર નીકળી ગયો છું. તો આપ શ્રી સૌ ખેડૂત મિત્રો આની નોંધ લેશો. કારણ માત્ર એટલું જ હતું કે સમિતિની અંદર એક બે વ્યક્તિઓ જે હતા એ ભારતીય કિસાન સંઘ સાથે જોડાયેલ હતા અને ભારતીય કિસાન સંઘના જિલ્લા લેવલના પદ ઉપર, તાલુકા લેવલના પદ ઉપર એ લોકો હતા. એટલે મેં સમિતિમાં વાત મૂકી કે ભાઈ, આ લોકો જો ભારતીય કિસાન સંઘમાં હોય અને પરેશભાઈએ જાહેર સ્ટેજ ઉપરથી ડિક્લેર કરેલું છે કે આ આંદોલન બિન રાજકીય ચાલશે, તો ભારતીય કિસાન સંઘ જે છે એ ભારતીય જનતા પાર્ટીની કિસાન વિંગ છે, એ આપ સૌ ખેડૂત મિત્રોને ખ્યાલ છે. એટલે મેં કીધું તો આપણે જે બિન રાજકીય તમે જાહેર કરેલું છે તો એ ક્યાંક ને ક્યાંક આ વસ્તુ, આ મુદ્દો ક્રોસ થાય છે. એટલે મેં કીધું જો એમને આ સમિતિમાં કન્ટિન્યુ રહેવું હોય તો એ લોકો રાજીનામું આપે અથવા તો તમામ બીજી જે કિસાન વિંગ છે બીજી પાર્ટીઓની એમને સમાવેશ કરવો. એટલે એ બાબતે એક કલાક જેટલી મથામણ ચાલી અને કોઈ નિષ્કર્ષ ઉપર ન આવતા એટલે મને એવું લાગ્યું કે ક્યાંક ને ક્યાંક એ લોકોને નિર્ણય લેવામાં તકલીફ પડે છે. એટલે મેં મારી રીતે એ સમિતિમાંથી જગ્યા આપી દીધી અને હું એ સમિતિમાંથી નીકળી ગયો છું. ને હું મારા જાહેર જીવનના જે દસ વર્ષ છે એમાં હું હંમેશા બિન રાજકીય ફાઇટ આપી છે અને જે લડતા હોય છે એને સાથને સહકાર આપ્યો છે અને એ જ વિચારધારાને હું વળગી રહ્યો છું. એટલે મેં નક્કી કર્યું કે કે કાલ ઉઠીને આ લોકોને હિસાબે જો ક્યારેક સવાલો ઊભા થાય તો આપણે એના જવાબ આપવા માટે એની જે કહીને એ સવાલોના, એ પ્રશ્નોના લોકોના અંદર જે ઊભા થાય કે તમે રાજકીય કહેતા હતા અને બિન રાજકીય કહેતા હતા અને રાજકીય લોકો, રાજકીય સંગઠનો તમારી સાથે જોડાયેલા છે, એટલે ક્યાંક ને ક્યાંક આ બધી વસ્તુઓ ક્રોસ થતી હતી પરેશભાઈની વિચારધારામાં. એટલે મેં બેટર માન્યું અને નિર્ણય લેવામાં એ લોકો થોડું સંકોચ અનુભવતા હતા, એટલે મેં મારી રીતે એમને જગ્યા આપીને હું એમાંથી નીકળી ગયો છું. તો આપ સૌ ખેડૂત મિત્રોએ આ બાબતે નોંધ લેવી. જય કિસાન, જય જવાન.